તો એક મહત્વપૂર્ણ સમાચાર દાહોદથી મળી રહ્યા છે કે દાહોદ જિલ્લાના ટાડાગોળા ગામે DomesticAirport માટે જમીનનું ડીમાર્કેશન કરવામાં આવ્યું. ત્યારે ટાડાગોળા ગામે હાલ તો જંગલ ખાતાની જમીનનું માર્કેશન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે જમીનનું ડીમાર્કેશન શરૂ કરાતા ગ્રામજનોમાં અસમંજસ જોવા મળી. DomesticAirport માટે હાલ 112 હેક્ટર જંગલ ખાતાની જગ્યાને સરકારી પડતર 28 હેક્ટર જગ્યાનું ડીમાર્કેશન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે ટાડાગોળા ગામે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત જિલ્લાના 250 કરતા વધુનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ સાથે મામલતદાર, પ્રાંત અધિકારી, જમીન માપણી અધિકારી સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે હાલ ખેડૂતોને જ ડર છે કે તેમની આ ખાનગી જમીન પર એરપોર્ટવાળા હવે લઈ લેશે.
ખરેખર આ ગુજરાતની અંદર દાહોદ જિલ્લો એ ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તાર છે. ખરેખર અહીંયા પાયાની કોઈ સુવિધાઓ છે નથી અને અહીંયા કોઈ ગામડાઓની અંદર અથવા દાહોદ જિલ્લાની અંદર કોઈ એવા બિઝનેસમેન કે એવા કોઈ ઉદ્યોગપતિઓ છે નથી. ખરેખર અમારા અહીંયા વિસ્તારની અંદર પાયાની સુવિધાઓની જરૂર છે, જેમ કે પ્રાઇમરી સ્કૂલ હોય, કોલેજ હોય, સ્મશાન ઘાટ હોય, રોડ રસ્તા હોય, વીજળીની સુવિધા હોય, જે અમને પાયાની સુવિધાઓ મળતી નથી. આજ દિન સુધી અમારા ગામની અંદર કોઈ બસની સુવિધા નથી. વિદ્યાર્થીઓ ભણવા માટે બહાર જાય, દાહોદ, ઝાલોદ કે લીંબડી જાય, જેઓને બસ માટે પણ કોઈ સુવિધા નથી. ખરેખર અહીંયા દાહોદ જિલ્લાના સાંસદશ્રી અને તમામ એમએલએ શ્રીઓ, જે ભાજપ સરકાર છે છતાં પણ તેઓ એવું લાગે છે કે ખરેખર આદિવાસી સમાજ માટે તેઓ કોઈ દિવસ આજ દિન સુધી કોઈ બોલતા નથી. અમારા ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ અમારી પડખે આવ્યા હતા, પણ એના સિવાય કોઈ ધારાસભ્ય અમારી પડખે આવ્યા નથી. ખરેખર આપણા દાહોદ જિલ્લાના નેતાઓ ગમે એટલા આદિવાસી સમાજને નુકસાન થાય કે અત્યાચાર થાય છતાં પણ કોઈ બોલવા તૈયાર નથી. જો આવતા સમયની અંદર આ AirportProject રદ કરવામાં ના આવે અથવા તો અન્ય જગ્યાએ તબદીલ કરવામાં ના આવશે તો અમે સૌ આદિવાસી સમાજને આમંત્રણ કરીશું. અમે કોઈ પક્ષપાત કરવાના નથી. આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, તમામ નેતાઓને અમે મોટું સંમેલન અહીંયા રાખવાના છે અને એનો એરપોર્ટનો સખત વિરોધ નોંધાવવાના છે. ભલે અત્યારે આ બળજબરીપૂર્વક સર્વે કરી રહ્યા છે, એનો અમારે સખત વિરોધ છે. અમને પાયાની સુવિધાઓ આપવામાં અને અમે ઉગ્ર આંદોલન કરીશું અને આવનારી ચૂંટણીઓનો અમે સખત વિરોધ કરીશું.
કિશોર ડબગર સાથે ચક્રવાત ન્યૂઝ, દાહોદ.